બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના અડતાળા ગામે રોહિત સમાજ 212 યુવા શિક્ષણ સમિતિ દ્વારા ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓ માટે એક સ્પર્ધાત્મક કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં 300થી વધુ બાળકોએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો અને પોતાની પ્રતિભા દર્શાવી હતી. શિક્ષણ સમિતિ દ્વારા સ્પર્ધામાં વિજેતા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો અને બાળકો સહિત કુલ 700 લોકોએ સમૂહ ભોજનનો લાભ લીધો હતો. કાર્યક્રમમાં પ્રમુખ જગદીશ ભાણજી પરમાર, ભૂપેન્દ્ર ઝાલા, દિલીપ ઝાલા, ભોપાતડી સોલંકી, ડાયા જેઠા સોમેસરા, હમીર મકવાણા, મનીષ પરમાર, વિઠ્ઠલ સાપરિયા, ગણેશ પરમાર, પોપટ રાઠોડ, નારાયણ મેરિયા, કે કે પરમાર, અશ્વિન પરમાર, વીકે ઝાલા, મંજી વીરા સોલંકી, હમીર હરી જાદવ, જુવાનસિંહ તુવર, છગન ભરવાડ, જગદીશ ચાવડા, પ્રવીણ રાઠોડ, અજય પરમાર, રોહિત રાણવા, ચંચલબેન મકવાણા, પ્રિયંકાબેન મુછડિયાયામ, વાલજી મેરિયા, પ્રવીણ લક્ષ્મણ પરમાર, પ્રેમજી મુછડિયા, આલજી ઝાલા, હીરા પરમાર, સરપંચ અને ઉપસરપંચ, શાળાના આચાર્ય શ્રી ચંદ્રસિંહ તુવર સહિત સમાજના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.